ભૂખી કાસમાં દબાણને લઈને નિઝામપુરાના ન્યૂ સમા રોડના રહીશોને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. VADODARA શહેરમાં વિશ્વામિત્રી નદી ઉપરાંત ત્રણ કાસો મહત્વની ભૂમિકા ભજવે છે, જેમાં ભૂખી, રૂપારેલ અને મસિયા કાસ આ ચોમાસામાં યોગ્ય સફાઈના અભાવે છલોછલ ચાલી રહી હતી, જેને પગલે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ નહીં થતા કાસોના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈ નાગરિકોને ત્રણ ત્રણ દિવસ સુધી વરસાદી પાણીને બાનમાં રાખ્યા હતા. જેમાં નિઝામપુરા અને ન્યૂ સમા રોડ સહિતના વિસ્તારોમાં ભૂખી કાસ જે ખૂબ પહોળી હતી, પરંતુ નિઝામપુરા એસટી ડેપો પાસે તે કાસને ધીરે ધીરે સાંકડી થતા અને તેના ઉપર દબાણ કરવામાં આવતા વરસાદી પાણીને યોગ્ય નિકાલ નહીં થતા વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. નિઝામપુરા વિસ્તારમાં કોર્પોરેશનની જમીન પર મોડેલથી બની રહેલ વિવિધ ઇમારતોમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભૂખીકા સુપર પાર્કિંગ કરાવી દેતા અને રોડ સાંકડો કરી દેતા નાગરિકોને હાડામારી વેઠવાનો વખત આવ્યો હતો. સ્થાનિકોને આ વર્ષે ત્રણ ત્રણ દિવસ સુધી વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કરોડો રૂપિયાનું ઘરવખરીનો સામાનનું નુકસાન વેઠવાનો વખત આવ્યો હતો. ત્યારે પૂર્વ કાઉન્સિલર પ્રદીપ જોશી અને ઉત્તર ઝોન નાગરિક સમિતિના સભ્ય પ્રદીપ પટેલ દ્વારા પણ મુખ્યમંત્રીથી લઈ તમામ અધિકારીઓ સુધી રજૂઆત કરી હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને આજે પણ ભૂખી કાસ પર દબાણો યથાવત છે, જેને પગલે આગામી સમયમાં પણ જ્યારે વરસાદ પડશે ત્યારે આ વિસ્તારના રહીશોને ફરીથી નુકસાની વેઠવાનો વારો આવશે.
મારા પિતાજી ઓગણીસો ને એકાણુંથી સત્તાધીશોને વારંવાર લખાણ અને એની રજૂઆત કરવા છતાં પણ આજે તેત્રીસ વર્ષ થયા અને ઓગણીસો અઠ્યાસી, ચોરાણું, અઠ્ઠાણું, બે હજાર પાંચ, ચૌદ, ઓગણીસ અને ચોવીસમાં બે વખત પાણીનો આ ઉત્તર ઝોનના વિસ્તારોને આ વખતે પૂરા VADODARA શહેરના નાગરિકોને જાનમાલથી કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તો તેર નવ નવ્વાણુંના શૂન્ય છે, ત્યારે આ વખતની તારાજીને ધ્યાનમાં રહીને જનતાએ એક સ્વયંભૂ VADODARA શહેર ઉત્તર ઝોન નાગરિક સમિતિની રચના થઈ અને એ રચનાનું કામ છે કે આ જે પરમેનન્ટ એનો કાયમી નિકાલ આવે અને કાયમી નિકાલ માટે પ્રદીપ જોશી સાહેબે આપણે જે કહ્યું કે જે શરૂઆત છે છાણીથી કાલા ઘોડા સુધી, જે એના ડિઝાઇન વોટર કેરિંગ કેપેસિટી પ્રમાણે ડિસ્ચાર્જ પ્રમાણે જે પણ એનું ડિઝાઇનના સેક્શન જોઈએ એ સેક્શન પણ એનબી દેસાઈના અહેવાલમાં છે, પણ એનો બિલકુલ અવગણના કરી અને એમને મન ફાવે રીતે એમને બાંધેલું છે અને એ એ ટેલથી એન્ડ એન્ડથી ટેલ સુધી એ એ રીતની એ લોકો જેટલા પણ નાળા આવે એને વાઇડનિંગ કરે, એને એને ઊંડા કરે. અને ખાસ વિશેષ કે આ લોકો જે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહે છે કે અમે કરી, તો મને ખબર નથી કારણ કે આઈ એમ ટેકનિકલ માણસ, સિવિલ એન્જિનિયર.
તો એ લોકોએ સાફ કરવા માટેનો કોઈ માણસ જ એને ઉતરેવો નથી, તો ટેકનિક એ એમની પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ કેવી રીતે? તો અમે કમિશનર સાહેબ સાથે મુલાકાત થઈ, બધા આપણા નેતાઓ સાથે બી વાત થઈ. અમે એક સજેશન આપ્યું કે તમે એક છ બાય છની એક જારી મૂકો, ત્યાં તમે મશીન ઉતારો અને ફિફ્ટી ટ્વેન્ટી મીટરના ઇન્ટરવલે ત્યાં આગળ પોકેટ કરીને ત્યાં પીક કરી લો, તો તમારો પુશિંગ મેથડથી ત્યાંથી બધો કચરો નીકળશે. એટલે આજે એક્ઝિસ્ટિંગ અત્યારે જે સિક્સટી પર્સન્ટ કેપેસિટી કે ફોર્ટી પર્સન્ટ કેપેસિટીની જે ભૂખી કાંસ છે, એમાં પણ થર્ટી ફોર્ટી પર્સન્ટ ડિસિલ્ટિંગ છે, ડેબ્રિસ છે. તો અમારે આ પાણીનો વિસ્તારનો જાય કેવી રીતે? તો અમારો એક મને એવું લાગે છે કે આ વખતે નાગરિકો દ્વારા જે પારાવાર બહુ મુશ્કેલી થઈ છે અને જ્યારે પણ આવું પણ જ્યારે સમસ્યા આવે ત્યારે અમે જનતા જનાર્દન હોય છે અને હંમેશા એનો ઉકેલ આવશે, આવશે ને આવશે. કાં તો પછી એનો ઉકેલ આવે, કાં તો પછી તમે જાણો છો શું થાય. મને આશા છે કે આની પર ગંભીરતાથી ધ્યાન લઈને આ વિષયને મૂળ સુધી જઈને અને એનો કાયમી નિકાલ પક્ષા પક્ષીને બાજુ રાખીને આપણા યશસ્વી એવા નરેન્દ્ર મોદીને મને વિશ્વાસ છે કે આની પર ચોક્કસ સચોટ અને કાયમી નિકાલ લાવશે, લાવશે ને લાવશે.
આ વિસ્તારમાં ઓગણીસો અઠ્યાસીમાં, ઓગણીસો ચોરાણુંમાં, ઓગણીસો નવ્વાણુંમાં, બે હજાર પાંચમાં, બે હજાર નવમાં, બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસ અને આ વર્ષે બે હજાર ચોવીસમાં ભૂખીનું ભયંકર પાણી આવ્યું અને એમાં બધા જ રેકોર્ડ તોડી અને બે હજાર ચોવીસે તો રેકોર્ડ તોડી દીધો. હાઈએસ્ટ ફ્લડ લેવલ જે આ વિસ્તારમાં હતું એ પણ વટાવી દીધું. એને માટેનું જે કારણ છે ભૂખીનું આયોજન વગરનું જે ડેવલપમેન્ટ જે કર્યું છે, ભૂખી માટે જે કાયમી જે આયોજન માટેનો જે રિપોર્ટ ઓગણીસો નવ્વાણુંમાં અમે રાજ્ય સરકાર, સિંચાઈ વિભાગ અને સરદાર સરોવર નિગમ, આ વિસ્તારની નાગરિક સમિતિ અને અમે કાઉન્સિલરોના સંયુક્ત પ્રયાસોથી ત્યાં ગાંધીનગર મિટિંગ થઈ હતી. એ મિટિંગના અંતે એનો રિપોર્ટ બન્યો હતો. ભૂખી કાંસ આખી દસ મીટરની પહોળાઈનો અને ચેનલ ટાઈપ, એટલે કેનલ કેનલ હોય, નર્મદા કેનલ હોય એવી ચેનલ ટાઈપ ભૂખી કાંસ છેક છાણી કેનલથી કાલાઘોડા સુધી, જ્યાં વિશ્વામિત્રી અને ભૂખી નદીનો સંગમ થાય છે, અને એટલી પહોળી છે કે કાલાઘોડાથી તમે ફતેગંજ બાજુ આવતા જે પેલો રસ્તામાં બ્રિજ આવે છે કોમર્સ ફેકલ્ટી પાસે, એ બ્રિજ એ ભૂખી નદીનો બ્રિજ છે. એ ભૂખી નદીનો બ્રિજ એટલો બધો પહોળો ગાયકવાડ સરકારે રાખ્યો હતો. એનાથી આગળ જઈએ તો સાયન્સ ફેકલ્ટી પાસે પેલો લવ બ્રિજ છે કે એક્સપેરિમેન્ટલથી સીસી મહેતા ઓડિટોરિયમ જવા માટેનો જે બ્રિજ છે, એ બ્રિજ એ ભૂખી નદીનો મૂળ બ્રિજ છે અને એટલી એની પહોળાઈ છે. એ જ રીતે ત્યાંથી આવતા આવતા પ્રતાપગંજ, ત્યાંથી પંડ્યા હોટલ થઈ અને છાણી કેનલ બાજુ જાય તો છાણી કેનલ એ ભૂખી ઉપરવાસમાંથી આવે છે, તો એ ભૂખી કાંસ પિસ્તાલીસ મીટર પહોળી એમણે રાખેલી છે.
તો એ પિસ્તાલીસ મીટરના સાયફનની ઉપરથી ભૂખી આવે છે અને ત્યાંથી એકતાનગરથી પ્રતાપગંજ સુધી એ ભૂખી એકદમ સાંકડી થઈ ગઈ. એ સાંકડી થઈ ગઈ અને એમાં ઘણા બધા જે કુદરતી જે વહેણ હતા એને કુદરતી વહેણને કોર્પોરેશન દ્વારા અને વ્યવસાયી આ બિલ્ડરો દ્વારા એ કુદરતી વહેણ રોકાય એવી રીતના કાટખૂણે ભૂખી કાંસને પોતાની મન ફાવે એવી રીતે નાની કરી, કોઈ જગ્યાએ મોટી કરી. અહીંયા ગાડી જોઈ રહ્યા છે કે ઓગણીસો ને નેવુંમાં જે પોસ્ટ ઓફિસને જગ્યા ફાળવી તે વખતે ત્યાં ભૂખી કાંસ આઠ મીટરનો રાખ્યો છે અને એ બરાબર છે અને એ પણ ઓપન હતો. ત્યાંથી અત્યારે જ આ કોર્પોરેશનની જગ્યામાં જ છે તે આ બિલ્ડિંગ બંધાય છે, તો એ સીધો આઠ મીટરનો કાંસ સીધો પાંચ મીટર ચાર પોઈન્ટ સડસઠ થઈ ગયો છે, બરાબર. અને આગળ જતાં ખાલી ત્રણ મીટર થઈ જાય છે પેટ્રોલ પંપ પાસે. એ જ આ મોટા મોટું છે. અને અહીંયા ગાડી તો એનાથી વધારે આ બિલ્ડિંગની પરમિશન આપતી વખતે એ પણ નહીં જોવાયું કોર્પોરેશનના અધિકારીઓ, કાર્યપાલક ઇજનેરના નામની બિલ્ડિંગ પરમિશન, કે ચોવીસ મીટરનો ટીપી રોડ છે, એના પછી ભૂખી આવે આઠ મીટર અને પછી એનું આ પંદર માળના બિલ્ડિંગનું ચાર પાંચ કે છ મીટરનું જે માર્જિન નિયમ પ્રમાણે જીડીસી પ્રમાણે છોડવો એ હોય, એટલે એની જગ્યાએ ઓગણીસ મીટર, ચોવીસ મીટરના રોડની જગ્યાએ ઓગણીસ મીટર રોડ અહીંયા ગાડી આવે, અહીંથી છ છ મીટરનું માર્જિન અને ભૂખી આઠ મીટર. એમ જોવા જાય તો આનો આખો એન્ટ્રન્સનો આખો ભાગ લગભગ ઓગણીસ ને આઠ ચોવીસ તેર મીટર હોવું જોઈએ, એટલે તેર મીટરનું તો દબાણ અહીંયા ગાડી છે.
કોનું છે આ દબાણ? કોનું છે આજે બાંધકામ કરે છે?
એટલે એ હવે કોણ બિલ્ડર છે આપણાને ખ્યાલ નથી, પણ કોર્પોરેશને આ ડેવલપ કરવા માટે જગ્યા આપી છે અને આ બિલ્ડિંગ પરમિશન આપતી વખતે જે તે અધિકારીઓએ અને જે તે બિલ્ડિંગ પરમિશન જીડીસીઆરના નિયમોનું પાલન થવું જોઈતું હતું એ કોર્પોરેશનના પ્લોટમાં નથી થયું. અને એ કરાવવા માટે એને માટે જે તોડવાનું થાય, એમને સુધારવા માટે જે કરવાનું થાય એ કરવા માટેની રજૂઆત છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.